દમણની કચીગામ પોલીસે એટીએમમાંથી મોટી ચોરીના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે આ કેસમાં હિતેશ કંડારા નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે જે આ યોજનાનું માસ્ટર હોવાનું જાણવા મળ્યું છે પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ છ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સોમનાથ બ્રાન્ચના મેનેજર બદ્રીનાથે કચ્છગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી તેમના જણાવ્યા મુજબ કલરિયા જંક્શનના સેન્ટર પોઈન્ટ બિલ્ડિંગમાં આવેલા એટીએમમાં બે અજાણ્યા ઈસમોએ લોખંડના પાવડા વડે તોડફોડ કરીને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો એટીએમમાં ઓગણસાઠ લાખ રૂપિયાની રોકડ હતી અને પાવડાથી મશીન તોડતા મશીનને લગભગ એસી હજાર રૂપિયાનું નુકસાન થયું હતું પોલીસે આ કેસને ગંભીરતાથી લઈને તપાસ શરૂ કરી સુપ્રિટેન્ડેન્ટ ઓફ પોલીસ કેતન બંસલ અને એસડીપીઓ તનુ શર્માના માર્ગદર્શન હેઠળ કચ્છી ગામ એસએચઓ શશીકુમાર સિંહની ટીમે સૌથી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા ટેકનિકલ એનાલિસિસ અને ગુપ્ત બાતમીના આધારે પોલીસે ચોરી પ્રકરણમાં મુખ્ય સૂત્રધાર હિતેશ કંડારાને ઝડપી પાડ્યો હતો તેની પાસેથી એક બાઇક નંબર જીજે ફિફ્ટીન ઇ કે ટુ નાઇન સિક્સ નાઇન એક મોબાઈલ ફોન અને ગુનામાં વપરાયેલો પાવડો જપ્ત કરવામાં આવ્યો છે પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે બે આરોપીઓ એટીએમમાં અંદર ગયા હતા જ્યારે ત્રીજો આરોપી મોટરસાયકલ પર બહાર રાહ જોઈને ઊભો હતો પૂછપરછમાં હિતેશે કબૂલ્યું કે તેણે રાજસ્થાનના પાલી જિલ્લાના બે સગીર આરોપીઓ સાથે મળીને આ યોજના બનાવી હતી તેણે ત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ તેમને દમણ બોલાવ્યા હતા તેમને આશ્રય આપ્યો હતો અને છેલ્લા કેટલાક દિવસોથી વિસ્તારની રેકી કરી હતી પરંતુ પોલીસની પેટ્રોલિંગ વાન જોઈને તેઓ યોજના પડતી મૂકીને વાપી તરફ ભાગી ગયા હતા આરોપી હિતેશને આઠ ઓગસ્ટ બે હજાર રોજ ધરપકડ કરીને દમણ કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે તેને તેર ઓગસ્ટ સુધી પોલીસ કસ્ટડીમાં મોકલી આપ્યો હતો જ્યારે ફરાર થયેલા બે સગીર આરોપીઓનું પાલી રાજસ્થાનમાં ક્રિમિનલ બેકગ્રાઉન્ડ છે જેમાં અને અન્ય ચોરીના કેસો સામેલ છે પોલીસે તેમને પકડવા માટેની પ્રક્રિયા અનુસાર કાર્યવાહી હાથ ધરી છે આમ દમણ પોલીસની સતર્કતાને કારણે પ્રદેશમાં લાખોની ચોરીની ઘટના બનતા પહેલા જ અટકી ગઈ હતી

आ, बाइक के ऊपर खड़ा था सस्पेक्टेड में तो उस जितने भी सीसीटीवी सी टी कैमरेज वगैरह हैं सब हमने एनालिसिस किया मोर देन हंड्रेड सीसीटीवी सी कैमराज वगैरह है जितने भी होटल्स हैं आसपास का वो सब एनालिसिस किया उसमें फिर हमने कंक्लूड किया कि एक बाइक है जो हमने जो उस केस में सीज हुआ है उस बाइक से लोग आए थे और ये लोग प्रॉपर पाली डिस्ट्रिक्ट पाली राजस्थान के रहने वाले हैं तो उस संदर्भ में जो मेन मास्टर है जिन्होंने दोनों व्यक्ति को यहाँ पर लेकर आए थे उसको हमने अरेस्ट किया आ, उसके बाद हमने उसको कोर्ट में प्रोड्यूस को किया जो तेरह तारीख तक हमारे पुलिस कस्टडी में जो मेन मास्टर है उसका नाम है हितेश कंडारा जो डिस्ट्रिक्ट पाली राजस्थान के रहने वाले हैं जो इन्होंने तीस तारीख को इन दोनों व्यक्ति जो माइनर है दो माइनर है दोनों को बुलाए अपने घर पर रखा और तीन चार दिन से रैकिंग कर रहे हैं उस जगह पे कि उस समय उनको परफेक्ट टाइमिंग क्या है थे तो उस रेकिंग के हिसाब से उन्होंने दो तारीख को रात को इस इंसिडेंट को अंजाम देने की कोशिश किया पर उस समय हमारी पुलिस की गाड़ी जो है वो पेट्रोलिंग में थी उन्होंने देख कर जो व्यक्ति जो बाहर जो मेन मास्टर है तेज खंडारा जिसका उम्र लगभग तेईस चौबीस साल का है उन्होंने उसको इन्फॉर्म किया कि भाई पुलिस राउंड पे है तो उन्होंने फावड़ा वगैरह लेकर और इमीडिएट ऑन द स्पॉट से भाग गए और वापिस साइड में चले गए गुजरात साइड इटी में नुकसान किया है लगभग अस्सी हजार के आस पास कॉस्ट है जिनका नुकसान हुआ है उनका और उन्होंने ट्राई किया और अंदर मशीन है उसके भी उन्होंने हैमर या नुकसान पहुंचाया है हाँ जो माइनर है हमको पता चला कि इन्होंने काफ़ी पास्ट हिस्ट्री है इनके पास पाली डिस्ट्रिक्ट में हाल फिलहाल में इन्होंने एक उनतीस तारीख को केस का अंजाम दिया था जिसमें एफ नंबर एक 2024 305 बटा दो हजार चौबीस के बटा तीन के तहत इनका केस दर्ज है और भी काफ़ी मोटरसाइकिल बाइक तक में इनका गुना रजिस्टर्ड है વલસાડ રેલવે સ્ટેશન પર ચા માંગતા ભિક્ષુકને સ્ટોલ ધારકે જાહેરમાં માર્યો વિડીયો વાયરલ થતાં પોલીસે તપાસ શરૂ કરી વલસાડ રેલવે સ્ટેશન પર એક અમાનવીય ઘટના સામે આવી છે જૂની ટિકિટ બારી સામે આવેલા સ્ટોલ પર એક ભિક્ષુકે ચા માંગતા સ્ટોલ ધારકે તેને જાહેરમાં માર માર્યો હતો આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે ઘટના દરમિયાન સ્ટોલ પર ગ્રાહકોની ભીડ હતી ભિક્ષુકે વેન્ડર પાસે કડકાઈથી ચા માંગતા વેન્ડર ઉશ્કેરાઈ ગયો હતો સ્ટોલ વેન્ડરે ભિક્ષુકને ભીડમાંથી બાજુ પર જવા સૂચના આપી હતી પરંતુ ભિક્ષુક ગ્રાહકોની ભીડમાં ચા માંગવાનું ચાલુ રાખતા વેન્ડરે તેને જાહેરમાં માર માર્યો હતો આ ઘટના દરમિયાન પ્લેટફોર્મ પર હાજર લોકો મુખ પ્રેક્ષક બની જોતા રહ્યા કોઈએ વચ્ચે પડી ભિક્ષુકને બચાવવાનો પ્રયાસ કર્યો નહીં વિડીયો વાયરલ થતાં વસાડ જીઆરપીની ટીમે તપાસ શરૂ કરી છે પોલીસે સ્ટેશનના સીસીટીવી ફૂટેજના આધારે વેન્ડરને શોધવા અને તેની સામે કાર્યવાહી કરવા માટે તપાસ હાથ ધરી છે આ ઘટનાએ સમાજમાં માનવતાના અભાવને ઉજાગર કર્યો છે સોશિયલ મીડિયા પર લોકો આ ઘટનાની નિંદા કરી રહ્યા છે અને વેન્ડર સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે વલસાડના એસટી ડેપોમાં એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો જેમાં એક બાળક દ્વારા પાર્ક કરેલા પિકઅપ ટેમ્પોની હેન્ડબ્રેક છોડી દેવાતા તે ટેમ્પો ઢલાણ પરથી ધસી જઈ એસટી ડેપો પર ઉભેલા મુસાફરોને અડફેટે લીધા હતા આ ઘટનામાં એક મુસાફર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ વલસાડના એસટી ડેપો પર ટેમ્પો ચાલક પોતાનું વાહન પાર્ક કરીને ચા પીવા માટે ગયો હતો તે સમયે ટેમ્પોમાં બેસેલ બાળકે રમત રમતમાં ટેમ્પોની બ્રેક ઉતારી દીધી હતી આથી ટેમ્પો ઢાળ પરથી ધસી આવ્યો અને એસટી ડેપોના પ્લેટફોર્મ નંબર એક પર ઊભેલા મુસાફરોને અડફેટે લીધા આ અકસ્માતમાં ટેમ્પોએ મુસાફરોને અડફેટે લેતા એક મુસાફરને ગંભીર ઇજાઓ થતાં તેને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અકસ્માતની સમગ્ર ઘટના ડેપોમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયું છે આ ઘટના પરથી વાહન ચાલકોને તેમના વાહનો યોગ્ય રીતે અને સુરક્ષિત જગ્યાએ પાર્ક કરવું જેથી આવી દુર્ઘટનાઓ ટાળી શકાય વલસાડના બંગલામાં દાગીના સહિત એક પોઈન્ટ બ્યાસી લાખની ચોરી તસ્કર લટાર મારતો સીસીટીવી કેમેરામાં કેદ વલસાના મુગરાવાડી ખાતે આવેલી અક્ષરધામ રેસિડેન્સી સોસાયટીમાં સંત નિવાસ નામના બંગલામાં રહેતા આઈટીઆઈ કર્મચારી સંતોષ દેવીદાસ પાટીલ પરિવાર સાથે આઠમી ઓગસ્ટે પોતાના વતન સોનગઢ જવા માટે બંગલો બંધ કરીને ગયા હતા દરમિયાન નવમી ઓગસ્ટે તેમના પત્ની ઉપર પાડોશી માયાબેન પ્રજાપતિએ મોબાઈલ પર વિડીયો કોલ કરીને કહ્યું કે તમારા ઘરની બાલ્કનીનો દરવાજો ખુલ્લો છે જેથી સંતોષભાઈ પરિવાર સાથે તરત જ વલસાડ આવવા નીકળી ગયા હતા બાદમાં પોલીસને જાણ કરતાં પોલીસ ટીમ પણ આવી પહોંચી હતી સંતોષભાઈએ તેમના ઘરમાં પ્રવેશ કરી જોતા ઘરમાં કપડાં લગતા વેરવિખેર હતા અને કબાટના ખાના ખુલ્લા હતા જેમાંથી સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખ અને રૂપિયા ચાર હજાર રોકડ રકમ ચોરી ગયા હોવાનું જણાતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી